મિત્રો, આપણા ગુજરાતના આણંદમાં આવેલ Amul Dairy આજે ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એક ફેમસ ડેરી બ્રાન્ડ બની ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે કઈ રીતે ખેડૂતોની આત્મહત્યા અને સંઘર્ષથી શરૂ થયેલ એક યુનિયને બનાવી દીધું Amul નામનું આવડું મોટું સામ્રાજ્ય. કેવી રહી અમૂલની જીરોથી હીરો બનવા સુધીની સફર. મિત્રો, જ્યારે ભારત દેશને આઝાદી નથી મળીને એ પહેલાંની આ વાત છે. આઝાદી પહેલાં પશુપાલકો પાસેથી દૂધ ખરીદવાનું અને સપ્લાય કરવાનું કામ બ્રિટિશ ગવર્મેન્ટ કરતી હતી, પરંતુ બ્રિટિશ ગવર્મેન્ટ દૂધ ખૂબ જ ઓછા ભાવે ખરીદતી હતી, જેના લીધે પશુપાલકોને ખૂબ જ નુકસાન થતું હતું. દૂધના પૂરા ભાવો ન મળતા પશુપાલકો ખૂબ જ નારાજ હતા અને સ્થિતિ ત્યાં સુધી બગડી ગઈ હતી કે ખેડૂતો આત્મહત્યા કરવા સુધી મજબૂર થઈ જતા હતા. ત્યારબાદ આ સમસ્યાનું સમાધાન કરવા માટે પશુપાલકો ત્રિભુવનદાસ પટેલ પાસે જાય છે. હવે તમે એમ વિચારતા હશો કે ત્રિભુવનદાસ પટેલ વળી કોણ મોટી તોપ છે, તો એવું જ સમજો, કારણ કે ત્રિભુવનદાસ પટેલ અંગ્રેજોના સમયમાં એક મજબૂત રાજકીય પકડ ધરાવતા નેતા હતા, જે હંમેશા ખેડૂતો સામે થતા અત્યાચાર સામે લડતા. પશુપાલકોની વાત સાંભળી ત્રિભુવનદાસ પશુપાલકોને લઈને કોંગ્રેસના પીઠભર નેતા સરદાર વલ્લભભાઈ પટેલ પાસે જાય છે અને પશુપાલકો ઉપર થતા આ અત્યાચાર વિશે સરદાર વલ્લભભાઈને વાત કરે છે. હવે સરદાર પટેલે સમગ્ર વાત જાણ્યા પછી મોરારજી દેસાઈને ખેડા જિલ્લામાં મોકલ્યા. મોરારજી દેસાઈએ ગામડે ગામડે જઈ ખેડૂતો સાથે મિટિંગો કરી. મોરારજી દેસાઈએ આ મિટિંગો દ્વારા તમામ ખેડૂતોનો એકત્ર કરી પોતાની એક અલગ જ ડેરી બ્રાન્ડ બનાવી દૂધ એકત્ર કરી સપ્લાય કરવાની યોજના બનાવી. પરંતુ આ યોજનાથી તો અંગ્રેજોનું નુકસાન જ થવાનું હતું, એટલે અંગ્રેજોએ આવી યોજનાઓ બનાવવાની સ્પષ્ટ ના પાડી દીધી. પરંતુ પશુપાલકો પણ આ વખતે હાર માનવાના ન હતા, એટલે તમામ પશુપાલકોએ મળીને દૂધ વેચવાનું જ બંધ કરી દીધું. જો કે આ સમયે અંગ્રેજોએ પશુપાલકોને દબાવવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ ખેડૂતો હાર ન માન્યા અને આખરે બ્રિટિશ સરકારને હાર માનવી પડી. ત્યારબાદ જૂન 1946માં Kaira District Cooperative Milk Producer Limited નામની એક મંડળીની સ્થાપના કરવામાં આવી. આ મંડળીનું કામ જ હતું ખેડૂતો પાસેથી દૂધ લઈ અને સપ્લાય કરવું, એટલે ખેડૂતોની પોતાની મંડળી. અને વર્ષ 1948 સુધીમાં આ ડેરી દરરોજનું 5000 લીટર દૂધ સપ્લાય કરવા લાગી. ગાડીમાં અહીંયા બ્રેક ન લાગી, ધીરે ધીરે દૂધ સતત વધવા લાગ્યું અને એક સમય એવો આવી ગયો કે પશુપાલકોના દૂધનો નિકાલ કરવો મુશ્કેલ થવા લાગ્યો, કારણ કે આ મંડળી પાસે દૂધની આવક ખૂબ જ હતી.
હવે મુદ્દો એ હતો કે આ એક્સ્ટ્રા દૂધનું કરવું શું? પણ કહેવાય છે ને, બધાનો ભગવાન હોય છે, અને આ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવે છે ડોક્ટર વર્ગીઝ કુરિયન. હવે આ ડોક્ટર કુરિયન કોણ છે એ જાણી લઈએ. તો ડોક્ટર કુરિયન પોતાનો અભ્યાસ અમેરિકામાં કર્યો હતો. જોકે પોતાનો અભ્યાસ પૂરો કર્યા બાદ તેઓ જ્યારે ભારત આવ્યા ત્યારે સરકારે તેમને આણંદમાં એક ડેરીમાં કામ કરવા માટે મોકલ્યા હતા અને ખેડૂતોના આ કપરા સમયમાં તેમની મુલાકાત ત્રિભુવનદાસ પટેલ સાથે થાય છે. ત્રિભુવનદાસે તેમને પશુપાલકોની સમસ્યાની જાણ કરી ત્યારે ડોક્ટર કુરિયન સમજી ગયા કે હવે ફક્ત દૂધ વેચવાથી કામ નહીં ચાલે, દૂધની સાથે સાથે પનીર, દૂધનો પાવડર વગેરે જેવી ખાદ્ય સામગ્રીનું ઉત્પાદન પણ કરવું પડશે. આવું કરવાથી દૂધનો બગાડ તો અટકશે જ, પણ સાથે સાથે પશુપાલકોને દૂધના ભાવ પણ વધારે મળશે. ત્યારબાદ વર્ષ 1955માં સરદાર પટેલના જન્મ દિવસે આ સંસ્થાએ પોતાનો પહેલો મિલ્ક પ્લાન્ટ ચાલુ કર્યો. મજાની વાત તો એ હતી કે આ પ્લાન્ટની કેપેસિટી 1 લાખ લીટર દૂધ પર ડેની હતી અને આ પ્લાન્ટ એશિયાનો સૌથી મોટો મિલ્ક પ્લાન્ટ હતો. હવે તે નક્કી થઈ ગયું હતું કે આ પ્લાન્ટમાં દૂધની સાથે સાથે દૂધથી બનતી ખાદ્ય સામગ્રીનું ઉત્પાદન પણ કરવામાં આવશે. પરંતુ હવે આ પ્લાન્ટને એક બ્રાન્ડ નામની જરૂર હતી, એટલે આ પ્લાન્ટને નામ આપવામાં આવ્યું Amul. અમૂલનો અર્થ થાય છે Aanand Milk Union limited. આમ Amul 1970 સુધીમાં ગુજરાતના દરેક જિલ્લામાં પહોંચી ગયું અને Amul ધીરે ધીરે પોતાના ડેરી પ્રોડક્ટ્સમાં પણ વધારો કરતું ગયું અને નવા ઉમેરતું ગયું. મિત્રો, આજે Amul પાસે 19,000 સોસાયટી છે જે દૂધના કલેક્શન અને ડિસ્ટ્રીબ્યુટર સંભાળે છે અને આજે Amul પાસે 10,000 કરતાં પણ વધુ ડિસ્ટ્રીબ્યુટર્સ છે. સાથે જ 5,000 દૂધના ટેન્કર દ્વારા રોજ દૂધ સપ્લાય કરવામાં આવે છે. આજે Amul સાથે 36 લાખ પશુપાલકો સીધા જ જોડાયેલા છે. અમૂલે આજે ભારતની બહાર પણ 50 દેશોમાં પોતાની ડેરી પ્રોડક્ટનું વેચાણ કરી રહી છે. તો કેવી લાગી તમને અમૂલની ઝીરોથી હીરો સુધીની સફર? કમેન્ટમાં જણાવો.